જય ભોળાનાથ બધાને. ને અત્યારે જો સાંજના 6 વાગ્યા છે ને અમારે જો ચા બનાવી છે, તો જો આ ચા ઉકળવા મૂકી દીધી છે અને જો હવે દૂધ ને એવું નાખી દેશું ને પછી અમારે રસોઈ કરવી છે. રસોઈમાં અત્યારે અમારે દાળ ભાત બનાવવા છે, રોટલી શાક બનાવવું છે. તો ચા પીને પછી અમે દાળ ભાત બનાવવાનું શરૂ કરી દઈશું. હવે જો અમે ચા પી લીધી છે અને હવે અમે રાંધવાનું શરૂઆત કરી દેવું. તો આગળ બટેટાનું શાક ને ચૂલે બનાવી નાખશું, દાળ કુકરમાં બનાવશું ગેસે. તો જો હવે અમારે દાળ બનાવવી છે. તો જો આ તુવેરની દાળ છે. હવે જો અમે આ દાળ લઈ લઈશું. હવે જો આમાં અમે ગરમ પાણી નાખીને ગરમ પાણીથી દાળ ધોઈ નાખશું, કારણ કે તુવેરની દાળ છે એટલે એમાં એરડી હોય એટલે દાળ ધોઈને જ ઓરવી પડે. જો આ દાળ હવે ધોઈ નાખશું અમે ને ધોઈને આમાં ઓરી દેવું. હવે જો મેં આ દાળ ઓરી દીધી છે આમાં કુકરમાં. એમાં હવે નાખી દઈશું મીઠું. હવે આપણે આ જો ચૂલે તાપે થઈ ગયો છે અને હવે જો આપણે બટેટા બાફવા મૂકી દઈશું. તો જો આ બટેટા બાફવા મૂકી દેવા છે ચૂલા ઉપર. જો અહીંયા બટેટા બાફવા મૂકી દીધા છે અને તાપે હારામાં હારો થઈ ગયો છે એટલે બટેટા બફાઈ જાય એટલે આગળ બટેટા વઘારી નાખશું આપણે અને દાળ ભાત કરી નાખશું. લીમડો, ટમેટા, મરચાં ને કોથમરી, આ બધું જો આપણે દાળનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે દાળ વઘારી નાખશું. તો હવે જો આપણે દાળ વઘારવાની શરૂઆત કરી દઈએ છીએ. તો આમાં રાઈ નાખી દેવું, તેલ આવી ગયું છે અને જીરું નાખી દેશું. વઘાણી, રાઈ ને જીરું નાખી દેશું. હવે નાખી દેશું મીઠો લીમડો અને હવે નાખી દેશું દાળ. તો આપણી આ દાળ વઘારાઈ ગઈ છે. હવે ઉકળવા દેશું ઘડીક. તો હવે જો આપણે આ લસણ ફોલવું છે, શાક વઘારવું છે એટલે જો હવે લસણ ફોલવા મળીશું. કે બટેટાનું શાક છે એટલે લસણ વગર તો શાક સારું થાય નહીં. તો હવે જો લસણ ફોલી નાખશું.
લસણ ફોલી નાખશું, શાક વઘારવું છે એટલે લસણ ફોલી નાખી. બટેટાનું શાક છે એટલે લસણ વગર તો બટેટાનું શાક ભાવે નહીં. એટલે જો હવે લસણ આપણે ફોલવા માંડ્યા છે, બટેટા બફાવા આવ્યા છે, તો હવે બટેટા બફાઈ જાય એટલે આગળ એ શાક વઘારી નાખીએ. તો જો હવે આપણે આ બટેટા બફાઈ ગયા છે અને હવે આપણે ચૂલા ઉપર આ ભાતે બાફવા મૂકી દેવું. તો ભાતે હમણાં સડી જાહે. ભાતે ઓરી દીધા છે આમાં. તો જો આ બટેટા આપણે સુધારીને અને હમણાં શાક વઘારી નાખશું. હવે જો આપણે શાક વઘારવું છે એટલે એમાંય રાઈ જીરું નાખી અને વઘાર કરી નાખશું. તો જો આપણું તેલ આવી ગયું છે અને રાઈ તતડવા માંડી છે. તો હવે એમાં બટેટા નાખી દઈશું આપણે. બધો મસાલો નાખી દઈશું, ધાણા જીરું, હળદર, થોડુંક મીઠું નાખશું. દાળ ભાત રોટલી બધું તૈયાર થઈ ગયું છે. જો આ દાળ આપણી છે, અહીંયા જો સડી ગઈ છે અને જો ભાતે સડી ગયા છે, ભાતે તૈયાર થઈ ગયા છે, શાક બની ગયું છે આપણું, રોટલી થઈ ગઈ છે. તો હવે હાલો બધા જમવા.